અનેક મહત્વના સમાચાર કરીશું તેની ઉપર નજર. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, પરશોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજમાં વિરોધ વધ્યો છે. મહત્વની વાત એ છે, એક તરફ બેઠકનું આયોજન, બીજી તરફ વિરોધ હજુ પણ શમ્યો નથી. અમદાવાદ ક્ષત્રિય સમાજ કલેક્ટરને આ અંગે આવેદનપત્ર આપશે. અમદાવાદથી આ મહત્વની અપડેટ છે કે રૂપાલાની ટિકિટ રદ કરીને અન્યને ટિકિટ આપવાની માંગ કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. મહત્વની વાત એ કે પરશોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજમાં જે રોષ છે તે વધતો જોવા મળી રહ્યો છે, વિરોધ છે તે વધતો જોવા મળી રહ્યો છે. તેમાં પણ અમદાવાદ ક્ષત્રિય સમાજ કલેક્ટરને આજરોજ આવેદનપત્ર આપવા માટે પહોંચશે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને અન્યને ટિકિટ રાજકોટની બેઠક ઉપરથી આપવામાં આવે તેવી માંગ આ પત્રમાં કરવામાં આવી છે. કારણ કે તેમનું એ નિવેદન તે પછી ક્ષત્રિય સમાજમાં જે રોષ ભભૂકી ઉઠ્યો, જે હજુ પણ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા જતીન જોડાઈ ગયા છે. જતીન, ક્ષત્રિય સમાજ જે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા માટે જવાનું છે, વિગતો શું તેને લઈને?
થોડીક જ વાર ક્ષત્રિય સમાજ જે છે તે અમદાવાદ કલેક્ટર કચેરી આવી પહોંચશે. મહત્વની વાત છે કે પરશોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનને લઈ તમામ લોકો જે છે તે રોષે ભરાયા છે. ત્યારે હાલ ક્ષત્રિય સમાજ જે છે તે મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી આવી પહોંચે છે. તમામે તમામ લોકો જે છે તે અહીં આવી પહોંચે છે અને આવેદન પત્ર જે છે તે આપશે.
મુદ્દો એ છે કેટલા વાગ્યાના સમયની અંદર આવેદન આપવામાં આવશે, સાથે સાથે અમદાવાદની અંદર જ્યારે આટલી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયા છે તે લોકોનું શું નિવેદન સામે આવ્યું?
બિલકુલ, ક્ષત્રિય સમાજના લોકોની એક જ માંગણી છે કે અમે આવેદનપત્ર આપવા જઈએ છીએ, જેમાં જે રાજકોટના ઉમેદવાર તરીકે જાહેરાત કરવામાં આવી છે તે ઉમેદવાર બદલવામાં આવે. જો ઉમેદવાર નહીં બદલવામાં આવે, તમામે તમામ લોકો જે છે તે પક્ષ વિરુદ્ધ મતદાન જે છે તે કરશે. એટલે કે ખાસ કરીને ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હોવાનું તેઓએ જણાવ્યું હતું. પરંતુ જ્યાં સુધી રૂપાલાએ જાહેરમાં તો માફી માંગી લીધી છે, પરંતુ યોગ્ય નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે અને પક્ષ વિરુદ્ધ કાર્ય કરવાની ચીમકી પણ જે તેઓએ ઉચ્ચારી છે.
જતીન, જે મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે ક્ષત્રિય સમાજનું, જેમાં અલગ અલગ જગ્યાએથી ક્ષત્રિયો આવવાના છે, તેને લઈને શું આપની પાસે માહિતી છે?
આ સંમેલનની અંદર ગુજરાતભરના ક્ષત્રિયો જે છે તે એક જ મંચ ઉપર ભેગા થવાના છે અને આંદોલન જે છે તેઓ કરવાના છે. તેઓની માંગણી છે કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાને હટાવવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ આ આંદોલન જે છે ચાલુ રાખશે અને તમામ લોકો જે છે તે હાલ એકત્રિત થઈ ચૂકેલા છે.
આભાર જતીન, માહિતી આપવા માટે. તો રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાના નિવેદનને લઈને મામલો દિવસે ને દિવસે બીચકી રહ્યો છે, ત્યારે સાણંદની કરણી સેનાના અને રાજપૂત વિકાસ ટ્રસ્ટના અધ્યક્ષે આ અંગે મામલતદારને આવેદન પાઠવ્યું. અમદાવાદના ધોળકામાં ક્ષત્રિય સમાજે રેલી કાઢીને પ્રાંત મામલતદાર સહિતના અધિકારીઓને આવેદનપત્ર પાઠવ્યું હતું. હિંમતનગરના મહેતાપુરા ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા અને રૂપાલાનો વિરોધ કર્યો. પુરુષોત્તમ રૂપાલા સામે કડક કાર્યવાહી થાય તેમ કહીને કલેક્ટરને આવેદનપત્ર તેમણે પાઠવ્યું હતું.
તો પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ આખરે ક્યાં ક્યાં છે? ધોળકામાં, હિંમતનગરમાં, લુણાવાડા, મહીસાગરથી રાજકોટમાં વિરોધ થઈ રહ્યો છે. સાણંદની અંદર, લીંબડીની અંદર, ખાંભા અમરેલીની અંદર, જુનાગઢ શહેરની અંદર પણ વિરોધ છે અને મોરબીમાં પણ વિરોધનો સૂર ઉઠ્યો છે. અને બધાની એક જ માંગ છે, કારણ કે આખું ક્ષત્રિય સમાજ એક છે, કે પુરુષોત્તમ રૂપાલાને હટાવવામાં આવે. હવે પુરુષોત્તમ રૂપાલાએ કરેલા વાણી વિલાસ મામલે ક્ષત્રિય સમાજમાં જે ભારે રોષ છે, ત્યારે આ અંગે ક્ષત્રિય સમાજ અગ્રણી પીટી જાડેજાએ કહ્યું કે આગામી 6 અથવા તો 7 તારીખે રાજકોટની અંદર ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાશે, જેમાં ક્ષત્રિય સમાજના 5 લાખ લોકો એકત્રિત થશે અને ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. મંજૂરી નહીં મળે તો પણ સંમેલન યોજીશું અને જો દબાણ કરવામાં આવશે તો ચાલીને જેલ ભરો આંદોલન પણ કરીશું. તો જે ચાર દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, એક તો છે રાજકોટ, જુનાગઢ, અમરેલી અને લીંબડી. આ ચારેય જગ્યાએ તેમનો વિરોધ જોવા મળ્યો. તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે કૃપાલસિંહ ઝાલા, જે ક્ષત્રિય સમાજના આગેવાન છે. આપનું સ્વાગત છે GSTVની અંદર. કૃપાલસિંહ, એક તો સૌથી પહેલા જે વિરોધનો સૂર ઉઠી રહ્યું છે, જે સંમેલન યોજાયું હતું તે પછી ત્યાં પણ તેમણે 2 વખત માફી માંગી પુરુષોત્તમ રૂપાલાએ. કાલ રોજ પણ મીડિયા સમક્ષ આવ્યા અને ત્યાં પણ ફરી એક વખત તેમણે માફી માંગી કે હવે તો ક્ષત્રિય સમાજે મને માફ કરી દેવું જોઈએ. શું આપ તેમને માફ કરી દેશો?
બેન, આપના ન્યૂઝના માધ્યમથી હું સ્પષ્ટપણે મારો ને ક્ષત્રિય સમાજનો જે રોષ છે એ આપ પોતે પણ જુઓ છો. એટલે આ વારંવાર પ્રશ્ન પુરુષોત્તમભાઈ ભલે કરે, પણ આપની પાસે અમે 100% અપેક્ષા રાખશું કે આજે જે પ્રશ્ન છે, જે માટે અમારો સમાજ રસ્તા ઉપર છે, જે માટે સમગ્ર રાજપૂતો, સમગ્ર ગુજરાતના રાજપૂતો જે અત્યારે એક યુદ્ધ લડી રહ્યા છે, આ યુદ્ધની અંદર અમે હોમાવા માટે અમે અત્યારે તૈયારીઓ કરી લીધી છે. માફ કરવા બાબતની જો ચર્ચા જ આપણે કરવાની હોત તો માફ તો કેદુના કરવાના હોત તો કરી જ દીધા હોત. સ્વાભાવિક છે કે આજે અમારી બહેનો દીકરીઓ ઉપર આ પરિસ્થિતિ આવીને ઊભી રહી છે, એટલે અમારા ઘર સુધી, અમારા કોલર સુધી, અમારા ગળા સુધી એને હાથ નાખી દીધો છે અને અમારા મોઢામાં એને હાથ નાખ્યો છે, એટલે માફ કરવાનો કોઈ પ્રશ્ન જ નથી આવતો. આ રાજનૈતિક પાર્ટીઓને અવારનવાર જે કાંઈ બફાટ કરવાની જે ટેવ પડી છે અને જે આવા જેને કહેવાય કે અભદ્ર ભાષણો કોઈ એક સમાજને રાજી કરવા માટે, અન્ય સમાજને જેમ ખુશ કરવા માટે કોઈ પણ સમાજને ટાર્ગેટ કરવા, એનો વ્યક્તિગત વિરોધ છે. અને આ આવનારા દિવસો માટે દરેક રાજનીતિક પાર્ટીઓ માટે એક સબક બની જશે. જો આને આજે માફ કરી દેશું તો આવનારા દિવસોમાં દરેક સમાજનું આવી જ રીતે જાહેર મંચ ઉપર અન્ય સમાજોની પણ હું તો વ્યક્તિગત રૂપે કહું છું કે કોઈ પણ સમાજનો આવી રીતે કોઈ પ્રકારની એને જે કંઈ અભદ્ર ટિપ્પણી કરી છે એ કોઈ પણ સમાજની ન થવી જોઈએ અને માફ કરવાનો કોઈ પ્રશ્ન જ બેન આવતો નથી. આ માટે જ સમાજ લડત કરી રહ્યું છે.
ઓકે, અમદાવાદની અંદર આજે આવેદનપત્ર પાઠવવાના છો, આપના સમાજ એકઠા થઈને જવાના છે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા માટે, તેને લઈને આપનું શું કહેવું છે? બીજી બાજુ આપનું જે મહાસંમેલન છે તેને લઈને જણાવશો.
બેન, અમદાવાદ તો આપની માહિતીમાં છે, સમગ્ર ગુજરાતની અંદર એક જુવાળ સ્વયંભૂ ઊભો થયો છે. નહીં કે શ્રી રાજપૂત કરણી સેના કે નહીં કે કોઈ વ્યક્તિગત કોઈ સામાજિક સંગઠન. આજે એક સંગઠનના ભાગરૂપે એક સંકલન સમિતિ અમદાવાદ ખાતે બનેલી છે અને સમગ્ર ક્ષત્રિય સમાજ આજે એકત્ર થઈને એક મંચ ઉપર વિરોધ કરે છે. દરેક વ્યક્તિનો એક જ મુદ્દો છે કે માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ એક જ માંગણી કરે છે કે ભારતીય જનતા પાર્ટીના રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા, જે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય, આવું નાનકડું એવું જ અમારી માંગણી છે. પણ પરસોત્તમભાઈ તો અત્યારે ક્ષત્રિય સમાજને એન can પ્રકારે દબાવવા માટે ક્ષત્રિય વર્સિસ ક્ષત્રિય કરવાના પ્લાનમાં છે, ક્ષત્રિય વર્સિસ પાટીદાર કરવાના પ્લાનમાં છે, ક્ષત્રિય વર્સિસ પોલીસ કરવાના પ્લાનમાં છે. ખોટી રીતે યુવાનોને એક જાહેરનામાનો ભંગ કરી 188 કે 151ની જગ્યાએ એ લોકો ઉપર 420 બી, 435, 120 બી આવી પ્રકારની ગંભીર કલમો નાખીને અમારા યુવાનોને 10-10 વર્ષની જેલ પડે, 6-6 મહિના સુધી જામીન ન મળે, આવી પણ પ્રકારની અહીંયા અમારી ઉપર તાનાશાહીઓ ચલાવવામાં આવે છે. પણ પરસોત્તમભાઈને હું આપના GSTV ન્યૂઝના માધ્યમથી સ્પષ્ટપણે જણાવવા માંગુ છું કે આજે ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજના દરેક યુવાનોથી લઈને વડીલોથી લઈને માતાઓ બહેનોથી લઈને એ આપને સ્પષ્ટપણે ચીમકી આપીએ છીએ કે આપને જે પણ કાવા દાવા કરવા હોય ક્ષત્રિય સમાજ ઉપર, ક્ષત્રિય સમાજ ડરવાનો નથી. છેલ્લી લડાઈ અમારી do and diet વાળી અત્યારે ચાલુ થઈ ગઈ છે. હજી પણ હું ભારતીય જનતા પાર્ટીના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અને અમિત સાહેબને પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ માત્ર ગુજરાતની લડત નથી. આજે આપણે ખાલી ગુજરાતની અંદર બેન આપ જોઈ રહ્યા છો કે ગુજરાતમાં જ ખાલી વિરોધ થઈ રહ્યો છે એવું પણ નથી, સમગ્ર ભારતના રાજપૂતોનો 22 કરોડ રાજપૂતોનો પ્રશ્ન છે. આ લોકસભાની જે કઈ અત્યારે ચૂંટણી છે સમગ્ર ભારતમાં છે અને આવનારા દિવસોમાં આ જુવાળ રાજપૂતોનો સમગ્ર ભારતમાં ઊભો થવાનો છે. આજે આપ ગુજરાતમાં જોવો છો, 1થી 2 દિવસમાં રાજસ્થાનની અંદર પણ આપણને જોવા મળશે. વધીને આપને રાજસ્થાનની જે આ જુવાળ છે એ એમપીમાં, યુપીમાં, મહારાષ્ટ્રમાં, જમ્મુ કાશ્મીર સુધી, એટલે કે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી આ વિરોધ થવાનો છે અને સમગ્ર ભારતના, માત્ર રાજકોટના ને કે ગુજરાતના નહીં, સમગ્ર ભારતના રાજપૂતો રાજકોટની અંદર એક રણ મેદાન કરીને એ સાબિત કરીને બતાવશે કે રાજપૂતો આજે પણ એક છે અને કાયમ માટે અમારી માંગ એક છે. અમારું કોઈ પ્રકારની અન્ય સમાજ.
ઓકે, આજે એકતાની વાત કરી આપે કિરપાલસિંહ, જે તે સમયે જ્યારે આ મહાસંમેલન અને આયોજન થયું હતું ત્યાં પણ આપના જ સમાજના કેટલાક લોકો હતા અને આપના જ સમાજના કેટલાક લોકો દ્વારા નિવેદન આપી દેવામાં આવ્યું હતું કે આ વિવાદનો તો અહીં આ ક્ષણે અંત થાય છે. હવે એ જે અગ્રણીઓ હતા તેને લઈને આપ શું કહેશો?
બેન, હું આપને બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું કે મારે GSTV news સાથે માથાકૂટ થઈ હોય અને હું એબીપી અસ્મિતા સાથે સમાધાન કરું તો આપ એને સ્વીકારો? જે વ્યક્તિ, જે સંસ્થા, જે વડીલો, જે આગેવાનો એ આ એક વિરોધ જે પોતાનો દર્શાવેલો એ અમારા ક્ષત્રિય સમાજના સામાજિક આગેવાનો છે અને એ આગેવાનોએ જે પોતાનું મત રાખ્યું છે, એક નાનકડું એવું તો કીધું છે, યાર રૂપાલા આટલા બધા શું પાર્ટીને વાલા છે, અમને એ નથી અમારતા. 22 કરોડ રાજપૂતોની સામે રૂપાલા મોટા છે. હું એવું કહેવા માંગુ છું કે એમાં ભારતીય જનતા પાર્ટીની અંદર અમારા ક્ષત્રિય સમાજના સારા એવા ધુરંધરો આગેવાનો છે, અમે સ્વીકારી છીએ, અમારા શિરોમાન્ય છે અને અમારા વડીલ છે. તો હું એવું આપને સ્પષ્ટ કહેવા માંગુ છું કે પાર્ટીની અંદર હોય, પાર્ટીની અંદર પાર્ટીવાળાએ દબાણ ઊભું કર્યું કે તમે આવી પ્રકારના નિવેદનો કરો, પાર્ટીને રાજી કરવા અમારા ભાઈએ કે અમારા વડીલોએ કે અમારા જે તે પ્રતિનિધિઓએ એમનું જે કાંઈ અમારા સમાજ વતી જે કાંઈ સ્ટેટમેન્ટ આપ્યું છે એ આપ બધાએ સાંભળ્યું. હવે સ્વીકાર કરવો કે એને ન કરવો એ સામાજિક સંસ્થાની જે કાંઈ સંકલન સમિતિ 100થી વધુ સંસ્થાની બની છે એને નક્કી કરવાનું છે. તો સંકલન સમિતિએ જાહેરાત કર્યું કે ભાઈ અમારો જે વિરોધ છે એ યથાવત છે. તો ક્ષત્રિય તરીકે અને શ્રી રાજપૂત કરણી સેનાના જે રાજકોટ શહેરના પ્રેસિડેન્ટ તરીકે મારી સ્વાભાવિક ફરજ બને છે ક્ષત્રિય સમાજના સંગઠને જે વિરોધ દર્શાવેલો છે એ વિરોધ અમારો કાયમ છે.
જે ઉદાહરણ આપ્યું આપે એ ઉદાહરણ કરતા અત્યારે પરિસ્થિતિ એ અને એ સાચવવાનું રહેશે કિરપાલસિંહ કે જતા સમયે બે ફાટા સમાજમાંથી ન પડે અને એકતા સાથે જ આપે જે લડત ચલાવી રહ્યા છો તે લડત આગળ ચાલે. બીજી વસ્તુ એ છે કે જે મહાસંમેલનની વાત કરું છું, પીટી જાડેજા જે ક્ષત્રિય સમાજના અગ્રણી છે તેમણે વાતનો ઉલ્લેખ કર્યો કે 6 અથવા 7 તારીખે તો રાજકોટમાં સંમેલન યોજાશે, ચાહે અમને મંજૂરી મળે કે ચાહે ન મળે, અમને જેલ ભરો આંદોલન કરવું પડે તો પણ અમે કરીશું.
ફરી અંગ્રેજીનો મેં હમણાં જ શબ્દ વાપર્યો કે do and ડાઇટની લડાઈ, એટલે કરો યા મરો, એટલે યોજાય અને એમાં મંજૂરી મળે કે ન મળે.
ઓકે.
રાજકોટની અંદર એવા ઘણા કાર્યક્રમો અમે હામી છાતી હાલીને અમારા પોતાના ખંભે બંદૂક રાખીને કરેલા જ છે. સંસ્થા જે કાંઈ અત્યારે સમગ્ર સરકાર છે એને અમે 100% સપોર્ટ કરીએ છીએ, એના કાયદાનું પાલન કરીએ છીએ. લોકશાહીની અંદર બંધારણની અંદર જે કંઈ આવતું હશે એની બંધારણના ભાગરૂપે જે કાંઈ પરમિશન મંજૂરી લેવાની થતી હશે એ અમારે લેવાની થતી જ હોય છે.
અને ન આપવામાં આવે તો રાજપૂતોએ ઇતિહાસ રચ્યા છે ને આ ઇતિહાસ રાજકોટની અંદર ફરીવાર રચાશે અને આ ઇતિહાસ જોવા જેવો હશે. સમગ્ર ભારતની રાજકીય પાર્ટીઓ નોંધ લેશે એવો ઇતિહાસ રાજકોટમાં રચાશે. બેન, તમે જોશો અને આપણે સાથે છીએ. અને 7 તારીખે કે મોડામાં મોડી વધીને 10 તારીખે આજના દિવસમાં ફાઇનલ તારીખને સ્થળ જાહેર થશે. સંકલન સમિતિ સાથે અમારે ચર્ચા ચાલુ છે. 7 અથવા 10 તારીખ ફિક્સ આવે છે અને સંમેલન યોજાય છે. હવે આ રિયા પારની લડાઈ છે. આ છેલ્લા સ્ટેજ ઉપર અત્યારે do and ડાઇટની લડાઈ ઉપર ક્ષત્રિય સમાજ મેદાનમાં આવી ગયો.
જે આવેદનપત્ર આપ પાઠવી રહ્યા છો અલગ અલગ જગ્યાએથી, કાલ રોજ પણ અલગ અલગ દ્રશ્યો સામે આવ્યા હતા, એ આવેદનપત્રની અંદર કઈ કઈ વાતોનો ઉલ્લેખ છે? પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ તો રદ કરવાની આપની પ્રબળ માંગ છે જ, પરંતુ તેમના કહેલા શબ્દો, તેમણે સ્ટેજ પર આવીને આપેલી માફી માંગી છે, બધું જ કરી ચૂક્યા છે. તેઓ કહી રહ્યા છે કે હવે તો ક્ષત્રિય સમાજે મને માફ કરી જ દેવો જોઈએ.
બેન, મારા સુધી હોત ને કે કોઈ વ્યક્તિ વિશેષ હોત ત્યાં સુધી ક્ષત્રિય સમાજે હજારો ગુનાઓ માફ કરેલા છે, પણ આજે અમારી બહેનો દીકરીઓ ઉપર, આજે હું પણ એક દીકરીનો બાપ છું, આજે મારી દીકરી કે મારા ઘર ઉપર આવી પરિસ્થિતિ આવે અને વ્યક્તિગત હું આપને વાત કરું કે આવી પરિસ્થિતિની અંદર આપણે શું નિર્ણય લઈ, આપશ્રી હોય તો આપશ્રી પણ શું નિર્ણય લ્યો એ આપને આપની પોતાની જાતને પૂછવાનું છે. અને રહી વાત આવેદનની, આવેદન દરેક જિલ્લાઓની અંદર, દરેક તાલુકાઓની અંદર, દરેક સંસ્થાઓ આપે છે, પણ ક્ષત્રિય સમાજ અત્યારે એક પણ પ્રકારની રાજકીય કોઈ પ્રકારની કોઈ આમાં મેટર નથી. આખે આખો મુદ્દો સામાજિક એંગલથી આગળ વધી રહ્યો છે અને એક જ મુદ્દાની ફાઇટ છે. આમાં કોઈ પ્રકારની બીજી કોઈ અપેક્ષા નથી. ભારતીય જનતા પાર્ટી રૂપાલા સાહેબને અહીંયાથી રાજકોટ શહેરના જે લોકસભાના એમને જે દાવેદારી અત્યારે 12 તારીખે ભરવાના છે એ એમની ટિકિટ રદ થાય. આ માત્ર મુદ્દો એક જ છે. હવે આગળની આયોજન શું, એમની બીજી કઈ પ્રકારની માંગણી મૂકવાની છે એ સંકલન સમિતિ નક્કી કરશે. અત્યારે તો વિરોધ એક જ છે કે અમે રૂપાલા સાહેબની જગ્યાએ અન્ય કોઈ પણ વ્યક્તિને, પાટીદાર સમાજનો અન્ય પણ વ્યક્તિ હશે તો અમારું 100માંથી 100% મતદાન હશે. બાકી અમે આજની તારીખમાં પ્લાન બી ઉપર કામ કરી રહ્યા છીએ. ગામડે ગામડે પોસ્ટર વોર આપ જોઈ રહ્યા છો, ગામડે ગામડે સ્ટીકરો દેખાય છે. ગામના પાદરની અંદર, ગામમાં કઈ ખાલી માત્ર દરબારો તો રહેતા ન હોય, પણ આખો ગામ જ્યારે આપણી સાથે સહમત થતો હોય, 18 વરણ અમારી સાથે સહમત થતો હોય, તો આપ સમજી શકો છો કે 22 કરોડ રાજપૂતો છે, એની સાથે એક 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 વ્યક્તિ સાથે પાંચ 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 જોડાઈ જાય ને તો સાહેબ સરકાર ઉથલાવી નાખે એ તાકાત રાજપૂતોમાં છે.
ઓકે, એક સવાલ એ થાય કે હવે જો ભારતીય જનતા પાર્ટીએ હાઈકમાન્ડ દ્વારા બીજેપી પુરુષોત્તમ રૂપાલાની પડખે ઊભું છે તો પુરુષોત્તમ રૂપાલા વર્સિક ક્ષત્રિય થાય અને આગળ જતા એવું થાય છે કે ચલો પુરુષોત્તમ રૂપાલાને નથી જ હટાવતા, તો પછી શું બીજેપી વર્સિક ક્ષત્રિય થશે?
તો એનો જવાબ ઈવીએમ મશીન આપશે બેન. અમારે કોઈ માથા અત્યારે દેવાનો સમય, જે અમારા પૂર્વજોએ જે માથા આપીને જે બલિદાનો આપ્યા છે ને, એ હવે અમે માથા ગણાવીને અને કચકચાવીને ઈવીએમ મશીનને જવાબ દેશું અને આવનારા દિવસોમાં આપ પણ એનું રિઝલ્ટ જોશો. તાકાતથી અમે લડશું અને તાકાતથી સમગ્ર ભારતની અંદર ભાજપની અંદર જે કાંઈ અત્યારે અમારા રાજપૂતો માત્ર રાજકોટની અંદર જ પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ મતદાન કરવાનું છે, પણ અન્ય રાજપૂતો ક્યાં જશે એના માટે સમગ્ર ભારત માટેની તૈયારી પાર્ટીને રાખવાની થશે.
ઠીક છે. એક નાનકડો સવાલ આપને પૂછી લઉં છું. ક્ષમા વિરસ્ય ભૂષણમ આવું કહી દીધું છે રૂપાલાએ, અને તો એમ કે ક્ષત્રિય સમાજ આ સાંભળીને તો માફ કરી જ દેશે, શું એવું કંઈક વિચારણા છે?
મને એક વસ્તુ હજી પણ આપને હું ફરી ફરીને બેન બે હાથ જોડીને સમજાવું છું કે માફી નામનો પ્રશ્ન આવતો જ નથી. ક્યાં સુધી અમારે માફ કરવાના? તમે દરરોજ મને તમાચો મારો, દરરોજ મને તમાચો મારો, ચૂંટણી સમયે તમાચો મારો. અમે શું તમારા માટે જોક્સ છીએ? અમે શું તમારા માટે એક હાસ્યાસ્પદના હાસ્યામાં છીએ? તમે દર વખતે ક્ષત્રિય સમાજને શું કામ ટાર્ગેટ કરો છો? ગત ચૂંટણીમાં આપને ખ્યાલ છે 2017માં જ્યારે વિધાનસભાની ચૂંટણી ચાલી રહી હતી, 17-18, મને આમ એક્ઝેક્ટલી આઈડિયા નથી, 19ની આસપાસ, ત્યારે 150 ફૂટ રિંગ રોડ ઉપર ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારક પરેશ રાવલે ક્ષત્રિય સમાજને રાજા રજવાડાના વાંદરા કીધા. આ તમે અમને શું સમજવા માંગો છો એ નથી સમજાતું કે ક્ષત્રિયોની વ્યાખ્યા તમારા મતે શું છે? આ તમે તમારી જે મનોસ્થિતિ અંદરથી બહાર કાઢો છો.
ઠીક છે, બિલકુલ. અને આપે જે કહ્યું કે એ બધો જ જવાબ આખરે ઈવીએમ મશીનની અંદર જોવા મળશે, એ સ્પષ્ટ છે કે હવે તો આ બધું જ વિચારવાનું ભારતીય જનતા પાર્ટીને છે.
જી.
આભાર કૃપાલસિંહ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ. તો આખરે જો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ આ ડિબેટ સાંભળી હશે તો આપને વિચારવાની એ જરૂર છે કે બધા જ આખો સમાજ એક થઈ ગયો છે અને એ સમાજ એક થઈને અત્યારે જે રીતે કૃપાલસિંહે વાતનો ઉલ્લેખ કર્યો કે માફી આપવાનો તો કોઈ સવાલ જ નથી, અમે તો ઢીલા પડવાના જ નથી, અમે તો નીચે માથું નમાવાના જ નથી, પરંતુ જો પુરુષોત્તમ રૂપાલા અડીખમ રહેશે તો પછી તેઓને કઈ રીતે નીચે પાડવા અને બીજેપી પક્ષને કઈ રીતે નુકસાન પહોંચાડવું, અને તેમાં પણ ક્ષમાની તો ક્યાંય વાત આવતી જ નથી. તો હવે વિચાર કરવાની જરૂર આપને છે કે આગામી સમયની અંદર આજે રાજકોટની અંદર 18 વર્ણો ક્ષત્રિય સમાજના તમામે તમામ લોકો તેમની સાથે છે તેવો તેમનો દાવો છે. તો હવે વિચાર કરવાની જરૂર ભારતીય જનતા પાર્ટી પક્ષને છે.